વડોદરા મહાનગરપાલિકા અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સરકારની પ્રજાલક્ષી યોજનાઓનો લાભ શહેરના નાગરિકોને તેમના રહેઠાણ નજીક મળી રહે તે હેતુથી રાજ્ય સરકારના સહયોગથી નવમો સેવા સેતુ કાર્યક્રમ વડોદરા શહેરના કિશનવાડી યુપીએચસી ખાતે યોજાયો, જેનો પ્રારંભ gujarat વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લએ દીપ પ્રગટાવીને કર્યો. જેમાં આરોગ્યલક્ષી યોજના, મહિલા અને બાળ કલ્યાણ વિભાગ, અન્ન અને પુરવઠા વિભાગ, ઉદ્યોગ વિભાગ, શ્રમ અને રોજગાર વિભાગ, ઉર્જા વિભાગ, ગૃહ નિર્માણ વિભાગ, સામાજિક ન્યાય અધિકારિતા વિભાગની એજન્સીઓ જોડાઈ હતી. ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને લાભોનું વિતરણ કરવામાં આવ્યું. આ અવસરે ડેપ્યુટી મેયર, જિલ્લા કલેક્ટર, સ્થાયી સમિતિના ચેરમેન અને વોર્ડના કાઉન્સિલરો ઉપસ્થિત રહ્યા હતા.
આજે વડોદરા મહાનગરપાલિકામાં નવમા તબક્કાનો સેવા સેતુનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. આખા વડોદરા શહેરના અને આ વિસ્તારના તમામ નાગરિકોને એમને મળવાપાત્ર જે લાભો છે અને તેની સાથે સાથે એમને જે જરૂરિયાત વ્યવસ્થા ઊભી કરવા માટે જે દાખલાઓ જોઈએ એના આજે એમને શીખવાડવાથી માંડીને એમને દાખલા ત્વરિત મળી જાય તે માટેનો આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ સાંજે પાંચ વાગ્યા સુધી ચાલવાનો છે. નવમા તબક્કાના સેવા સેતુના આ કાર્યક્રમ બાદ આ વિસ્તારના કોઈ પણ નાગરિકો જે રહી જશે તેમના ઘરે ઘરે જઈને તેમની જાન લઈને અને એમને બધી પૂર્તતા કરવામાં આવશે. આપના માધ્યમથી તમામ નાગરિકોને વિનંતી કરું છું કે આપના વિસ્તારમાં પણ જો કોઈક લાભોથી વંચિત કોઈ નાગરિકો રહી ગયા હશે તેમને પણ આ સેવા સેતુ કાર્યક્રમની માહિતી આપો અને આજે પણ જો ન પહોંચી શકાય તો ગમે ત્યારે આપના વિસ્તારના વોર્ડ ઓફિસમાં જઈને આ બધી સુવિધાઓ છે તેનો લાભ મેળવવા માટે વિનંતી.